આજથી સમગ્ર રાજ્યમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ હતી, જેમાં રાપર ખાતે સરસ્વતી કન્યા વિદ્યાલય, રાપર સરકારી high school, modern school, Fatehgarh, Balasar, Gagodar, Adesar ખાતે પરીક્ષા શરૂ થઈ છે. રાપર સરકારી હાઈસ્કૂલ ખાતે સ્થળ સંચાલક એચ.કે. વાજાએ માહિતી આપતા જણાવ્યું હતું કે સરકારી હાઈસ્કૂલ ખાતે 15 બ્લોકમાં 404 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, તો સરસ્વતી કન્યા વિદ્યાલય ખાતે 15મા બ્લોકમાં 404 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યાનું સંચાલક ગંગાબેન દેસાઈએ જણાવ્યું હતું. તો મોડર્ન સ્કૂલ ખાતે 15મા બ્લોકમાં 404 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. તો ધોરણ 12 માટે મોડર્ન સ્કૂલ ખાતે 10 બ્લોકમાં 273 વિદ્યાર્થીઓ, સરકારી હાઈસ્કૂલ ખાતે 6 બ્લોકમાં 179 વિદ્યાર્થીઓ, સરસ્વતી કન્યા વિદ્યાલય ખાતે 15 બ્લોકમાં 300 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા હતા. ધોરણ 10ના પ્રથમ ગુજરાતી વિષય અને ધોરણ 12નું અર્થશાસ્ત્રનું પેપર છે. તદુપરાંત આજે વિદ્યાર્થીઓને પરીક્ષા માટે શુભેચ્છા આપવા માટે ભારતીય વિકાસ પરિષદના પ્રમુખ ડોક્ટર રાહુલ પ્રસાદ, ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ લાલજી કારોત્રા, ઉમેશ સોની વગેરેએ તમામ પરીક્ષા કેન્દ્રોના સંચાલકોએ બોલપેન, તિલક અને મીઠું મોં કરાવી શુભેચ્છા પાઠવી હતી. રાપર કેન્દ્ર સંવેદનશીલ હોય જિલ્લા કલેક્ટર અમિત અરોરા, જિલ્લા માધ્યમિક શિક્ષણાધિકારી સંજય પરમાર, પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચના, એસઆરપી તથા પોલીસનો હથિયાર અને બંદોબસ્ત રાપર પોલીસ ઇન્સ્પેક્ટર જે.બી. બુબડિયા, આડેસર પીઆઈ જે.એમ. વાળા, ગાગોદર પીઆઈ વી.એ. સેગલ, બાલાસર પીએસઆઈ એસ.વી. ચૌધરી અને પીએસઆઈ એચ.વી. કાતરિયા સહિતનાએ round the clock police patrolling તથા બંદોબસ્ત ગોઠવી દીધો હતો.
અહીંયા અમારે 20 બ્લોક ગોઠવેલા છે, 22 શિક્ષકો છે અને 514 વિદ્યાર્થીઓ છે. આજે 417 વિદ્યાર્થીઓ છે. રોજે રોજ અમારા બ્લોકો બદલાતા જાય અને અહીંયા બહુ સરસ રીતે એક્ઝામનું કામકાજ ચાલુ રહેશે. અમારા દરેક રૂમમાં સીસીટીવી કેમેરા ગોઠવેલા છે અને પોલીસ બંદોબસ્ત ચુસ્તપણે અમારા ત્યાં ગોઠવાઈ ગયેલો છે. એટલે અમારે રાબેતા મુજબ જે છે એ રીતે અમારી પરીક્ષા ખૂબ જ સરસ રીતે જશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ધોરણ 10માં બોર્ડની એક્ઝામ શરૂ થાય છે. એમનો આજે પ્રથમ દિવસ છે. અમારા સેન્ટર ઉપર કુલ 15 બ્લોક એલોટ કરેલા છે અને આ 15 બ્લોકની અંદર કુલ 396 વિદ્યાર્થી આજે પરીક્ષા આપવાના છે.